નખત્રાણા તાલુકાના ભડલી ગામે સાત ગામો દ્વારા સમૂહમાં સમિતિ બનાવીને પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 કંકેશ્વરી દેવી માની શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સંતો, મહંતો, આગેવાનો આ કથામાં ઉપસ્થિત રહી કથાનું પાન કરી રહ્યા છે. હવે જોઈએ નિરોણા AAMTAK NEWS બ્યુરોમાંથી વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. ભડલી ખાતે ગરીબનાથજી દાદાના પ્રાંગણમાં શિવપુરાણ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નખત્રાણા તાલુકાના ભડલી મુકામે ગરીબનાથજી દાદા પવિત્ર પ્રાંગણમાં શ્રી સિદ્ધયોગી શ્રી ગરીબનાથજી દાદા વિકાસ સેવા સમિતિ સાત ગામ દ્વારા ભવ્ય શિવપુરાણ જ્ઞાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર મહોત્સવમાં વક્તા તરીકે 1008 મહામંડલેશ્વર કનકેશ્વરી માતાજી દ્વારા મનમોહક અને પ્રેરણાદાયી શિવપુરાણ કથાનું વક્તવ્ય આપવામાં આવી રહ્યું છે. માતાજીની વાણી સાંભળવા માટે ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આધ્યાત્મિક આનંદ અને જ્ઞાનનો લાભ લઈ રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ કથા શ્રવણ કરી ધાર્મિક અને આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કર્યો હતો. સમિતિ દ્વારા કરવામાં આવેલ સન્માન બદલ મહાનુભાવોએ હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ આવા ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું સફળ આયોજન કરવા બદલ સાત ગામના સર્વજ્ઞાતિ આયોજકો, દાતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કનકેશ્વરી માના વ્યાસપીઠ ઉપર યોજાઈ રહેલી શિવપુરાણ કથામાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં પધારી કથાનું પાન કરી રહ્યા છે અને માના આશીર્વાદ મેળવી રહ્યા છે. સાત ગામોને તમામ સમાજ સાથે મળીને એક જ મંડપ નીચે ભોજન વ્યવસ્થા, કથાનું રસપાન કરવામાં આવ્યું છે. સમરસતાનું ઉદાહરણ જોવા મળ્યું, એક વિશેષતા જોવા મળી હતી એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા કાનજીદાદા કાપડીએ માહિતી આપતા જણાવ્યું હતું.
શ્રી ગરીબનાથ દાદા વિકાસ સેવા સમિતિ દ્વારા આયોજિત શ્રી મહાપુરાણ જ્ઞાન યજ્ઞ મહોત્સવમાં 7 દિવસના આ કથાનું આયોજન થયું અને આપ શું જણાવશો આ આયોજન?
આ શ્રી દાદા ગરીબદાસજી, આપણે બતાવી દઉં કે લગભગ લગભગ 450 વર્ષ પહેલાં દાદા ગરીબદાસજી અહીંયા સમાધિ લીધી હતી અને આજુબાજુના 7 ગામ જે દાદાની નવાઈના કહેવાય, જેની અંદર ભડલી, થરાવડા, કોટડા, વ્યારા, વિછિયા, નથરકુઈ અને રાણારા એમ 7 ગામ આવે. 7 ગામના સંપૂર્ણ લોકોની આ મંદિર ઉપર અપૂર્વ અટ્ટો આસ્થા છે અને બધા ભેગા થઈ કરી અને અહીંયા આગળ બીજો વિકાસ થાય એના ઉદ્દેશ્ય લઈ કરીને આ શિવ મહાપુરાણનું આયોજન કર્યું છે અહીંયા આગળ, જેની અંદર આજુબાજુના સમસ્ત ગામડા અને નવાઈના સાથે સાત ગામ એ અહીંયા કથાનું શ્રવણ કરે છે અને માતાજી પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 કનકેશ્વરી માતાજી દ્વારા કથાનું પાન કરાવવામાં આવે છે.
એવું કાંચી કાપડી દ્વારા અને એવું સમિતિ દ્વારા જણાવ્યું છે કે અહીંયા લગભગ થોડાક સમયમાં અન્નક્ષેત્રની પણ તૈયારી બતાવવામાં આવી છે એવું જાણવા મળ્યું છે અમને.
હા, બિલકુલ, અમારો એ પણ ઉદ્દેશ્ય છે કે આ કથા પછી જે દ્રવ્ય બચશે એ દ્રવ્યની અંદર અમે લોકો બધા ભેગા થઈ કરી અને જે અહીંયા વિકાસ કરવાના છે એની અંદર અમુક રૂમ બનાવવાના છે અને અન્નક્ષેત્ર પણ અહીંયા અમે ચાલુ કરશું.
એ ઉદ્દેશ્ય છે અમારો.
ને આ કથાનો ઉદ્દેશ્ય તમારા મનમાં કેવી રીતે આવ્યો કે તમે આ સાત ગામો સાથે આ આયોજન, ભવ્ય આયોજન, અહીં સ્થાનિક છો અને આપ ગુજરાત બહાર પણ વસીને આપ અહીં આ 7 દિવસ કથામાં અહીંયા પધાર્યા છો તમારો સમય કાઢીને?
દાદાની નવાઈના જે સાત ગામ છે એની અંદર ભડલી અને થરાવડા, જેની અંદર પાટીદાર ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં બહાર વસે છે. અમે બધા ભલે બહાર વસતા હોઈએ, પણ અમારી આત્મા દાદાજી જોડે હંમેશા જોડાયેલી રહે છે. અને અહીંયા વિકાસના નિમિત્તે અમે લોકો બધા ભેગા થઈ કરી સાત ગામની મિટિંગ કરી અને મિટિંગની અંદર એક સૂરની અંદર એમ થયું કે ના, આપણે વિકાસ અહીંયા કરવો છે અને બધાથી પહેલાં આપણે બધાને એક કરવા માટે અહીંયા કને શિવ મહાપુરાણનું આપણે આયોજન કરીએ અને એમાં જે દ્રવ્ય બચશે એનાથી આપણે અહીંયા કને ડેવલપમેન્ટ કરશું.
બસ.